દર્શક મધ્ય ગુજરાતનો ન્યૂઝ ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આમોદ તાલુકાના તેલોદ ગામે દિવ્ય શાકોત્સવ તથા સત્સંગ સભા યોજાઈ વડતાલના પીઢાધિપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજીનું ભવ્ય સ્વાગત કરાયું આમો તાલુકાના તેલોદ ગામે આજરોજ સવારે તેલોદ સ્વામિનારાયણ મંદિર તેમજ સમસ્ત સત્સંગ સમાજ તરફથી દિવ્ય સાકોત્સવ તેમજ સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડતાલના પીઢાધિપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા વડતાલના લક્ષ્મીનારાયણ દેવના દ્રિશતાબ્દી મહોત્સવમાં પધારવા હરિભક્તોને ખાસ અપીલ કરી હતી કાનમ પ્રદેશમાં ભગવાનની બહુ મોટી કૃપા છે જ્યાં સ્વામિનારાયણ ભગવાન સ્વયં વિચરણ કરી રહ્યા હતા તેમજ કાનમ પ્રદેશના ગામો સંતોને વધુ પ્રિય છે કારણ કે કાનમના ભક્તોનો પ્રેમ અદ્વિતીય છે આ પ્રસંગે નૌતમ પ્રકાશ દાસજી તેમજ ધારાસભ્ય ડી કે સ્વામીએ હરિભક્તોને રૂડા આશીર્વાદ આપ્યા હતા વડતાલ મંદિરના પીડાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદજીનું પુષ્પમાળા પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું વ્યાસપીઠ ઉપરથી નારાયણ ચરણ સ્વામીના સુમધુર કંઠે સંગીતના સથવારે શાકોત્સવ નિમિત્તે હરિભક્તોને કથાનું રસપાન કરાવ્યું હતું કથામાં ભગવાન સ્વામિનારાયણની લીલા તથા ભગવાને લોયા ગામમાં કરેલા સાકો પ્રસંગનું રસાળ શૈલીમાં રસપ્રદ વર્ણન કરવામાં આવ્યું કથામાં બાદ મોટી સંખ્યામાં સમસ્ત ગ્રામ લોકો તેમજ આજુબાજુના ગામમાંથી પધારેલા હરિભક્તોએ મહાપ્રસાદીનો લાભ પણ લીધો હતો રિપોર્ટર સફીદ બાપુ આ મોત જય સ્વામિનારાયણ આજ રોજ અમારા ગામના કોઠારી શ્રી નવીનભાઈ શંકરભાઈ પટેલ જેમના નેતૃત્વ હેઠળ એક ભવ્ય શાક ઉત્સવનું આયોજન કરેલી છે ડી શતાબ્દી મહોત્સવ નિમિત્તે આજે વડતાલ વડતાલધામના મોટાભાગના સંતોએ પધારેલ છે જેમાં આચાર્ય મહારાજ શ્રી શ્રી નરોત્તમ સ્વામી મહારાજ શ્રી ડીકે સ્વામી તથા વક્તા નારાયણ ચરણ સ્વામી જેમનો કથાનો લાભ દરેક હરિભક્તોને મળેલો છે તથા આજુબાજુના હજારો ભક્તો આગળ આ પ્રોગ્રામનો અને આ કથાનો લાભ લેવા માટે પધારેલ છે અને શાક ઉત્સવમાં ઉત્સવ પછી દરેક પ્રસાદીનો આનંદ માણશે એ માટે તેલોના દરેક લોકો અને ખૂબ ખૂબ આભાર માને છે અને આ તેલોરની ભૂમિ ભવ્ય થઈ ગઈ છે જય સ્વામિનારાયણ